નમસ્કાર ખેડૂત મિત્રો હું હાર્દિક બરવાડિયા વર્ડેસ એન્ડ લાઈફ સાયન્સ એન્ડ બીકે એગ્રોટેક વતી તમારું સ્વાગત કરું છું આજે હું રાજકોટ રાજકોટ જિલ્લાના વાકવડ ગામમાં ફિલ્ડ વિઝિટ માટે આવેલો છું ખેડૂતભાઈએ ભીંડાનું વાવેતર કરેલ છે અને આ આખો ડેમ વિસ્તાર છે જેમાં સંપૂર્ણપણે શાકભાજીનું વાવેતર વધારે થાય છે તો ખેડૂતભાઈએ ભીંડાનું મારુતિ સીડ્સનું ધ્રુવા વેરાયટીનું વાવેતર કરેલ છે એમાં એટોલ અને મેરાકી જે પ્રોડક્ટ છે એનો ઉપયોગ કરેલ છે તો ખેડૂતભાઈ પાસેથી આપણે માહિતી લઈએ તમારું નામ ચેતનભાઈ આંબા ભાઈ ફોરિયા ગામ વાંકોડ મોબાઈલ નંબર નવ્વાણું પચીસ બાણું સિત્યાવી છન્નું તો આ પ્રોડક્ટ કેવી લાગી તમને આ પ્રોડક્ટ બહુ સારું લાગી હું તો બે વર્ષથી વાપરું છું બે વર્ષથી વાપરો છો કેવી રીતના સ્પ્રે કરો છો એકવાર એટોલ મારી અને એકવાર મેરાકી એનો શું રિઝલ્ટ આવે રિઝલ્ટ કલરમાં ફોઈટમાં વાયરસ નથી આવતું બધી રીતે વાયરસમાં બધો ફાયદો કરે છે આપણે ભીંડાનો છોડ જોઈ શકાય છે ખૂબ જ ચાર પાંચ વીડી ઉતારેલી છે અને છોડ એકદમ તંદુરસ્ત છે ફ્લાવરિંગ સારું છે અને આ ફિલ્ડ આપણે જોઈ શકાય છે ખૂબ જ ગ્રીનરીમાં છે સિંક ખૂબ સારી આવે છે ભાવ સાર બજાર ભાવ સારો મળી રહે છે તો તમે આ પ્રોડક્ટ વાપરવાશે બીજા ખેડૂતોને કોઈ ભલામણ કરી શકો ભલામણ કરી વાપરવું જોઈએ મેરા ઓકે થેન્ક યુ આભાર